આજે આપણે ભગવાનની વાત કરવી છે. મહારાજ સુરતમાં પધાર્યા તે સુરતના અરદેશ્વર કોટવાળ બહુ જ ભાવિક હતા અને ભગવાનને ખૂબ આગ્રહ કરીને એણે સુરતમાં એક વખત તેડાવેલા. એની ભક્તિ અને ભાવને વશ થઈને 1881માં કારતક વદ છઠને દિવસે સ્વામિનારાયણ ભગવાન સુરતમાં પધારેલા અને એવા ધામધૂમથી હામૈયા કર્યા. રથ, ઘોડા, વેલ, પાલખી, બેન્ડ વાજા સાથે એના ભાઈ પીલુ સાહેબ ને બીજા મોટા મોટા કેટલાય અમલદારો ને આવી રીતે મહારાજને સુરતમાં ધામધૂમથી તેડાવેલા. અને રુસ્તમ બાગમાં એનો બંગલો હતો ને ત્યાં મહારાજને ઉતારો કરાવ્યો. અને અરદેશ્વરજી એને પગે લાગ્યા, દંડવત પ્રણામ કર્યા અને મહારાજને રાજી ખૂબ કર્યા. અને પછી એક સુંદર મજાનો મેનો તૈયાર કર્યો. એ મેનામાં ભગવાનને બેહારેલા. એક ગોપાલજી સુતાર હતા, બહુ સરસ સારા કારીગર, એણે મેનો બનાવ્યો. એ મેનામાં ભગવાને આમ ગાડલા ગોદડા નાખીને સરસ ગાદી તકિયા નાખી અને વ્યવસ્થિત મેનો બનાવ્યો. એ મેનામાં ભગવાનને બેસાડ્યા, નિશાન ડંકા. આવી રીતે એ સુરતની બજારમાં મહારાજ નીકળ્યા ને ત્યારે સોના રૂપાના ફૂલડે બધાએ વધાવેલા. અને પછી મહારાજ જ્યારે એના રુસ્તમબાગમાં એના બંગલામાં આવ્યા અને મહારાજને ઢોલિયા પર બિરાજમાન કર્યા છે, સામે ખુરશીમાં અરદેશરજી બેઠા છે. ત્યારે મુનિ બાવા સુરતના એ પણ ત્યાં ભાવથી બેઠા છે. ત્યારે કોટવાળ અરદેશરે ખૂબ મહારાજને પ્રાર્થના કરી કે હે મહારાજ, એ મારું અંતસ્કરણ કાયમને માટે તમારા ચરણમાં રહે અને ખૂબ તમારું ભજન થાય, તમે સદાય અમારી રક્ષા કરતા જ રહ્યા છો અને રક્ષા કરજો. અને એવી દંડવત પ્રણામ કર્યા, ખૂબ ભેટ મૂકી, મહારાજને હાર પહેરાવ્યા, આરતી કરી, આવી પૂજા કરી. અને પછી કીધું કે પ્રભુ, આપ તો પધારી જશો પણ મને કાયમ માટે યાદ રહે એવી કંઈક ભેટ આપો. પછી મહારાજ એટલા બધા રાજી થઈ ગયા અરદેશર કોટવાળ ઉપર કે મહારાજે માથેથી પાઘ ઉતારી અને અરદેશર કોટવાળની માથે મૂકી કે લ્યો, આ પાઘ તમારા ઘરમાં રહેશે, એની પૂજા કરજો અને આ પાઘથી તો તમારું ઘર તીર્થરૂપ બની જશે, તીર્થરૂપ બની જશે. એ મોટા મોટા સંતો હરિભક્તો કાયમ તમારે ઘરે જેમ જાત્રા કરવા જાય ને મંદિરોમાં દર્શન કરે ને એમ પાઘના દર્શન કરવા માટે આવશે. આમ કીધું, એકદમ પાઘડી લઈને આંખે અડાડી, સાતીએ અડાડી, માથે મૂકી અને આંખમાંથી તો આહુડા પડવા માંડ્યા. વાહ પ્રભુ, મને તમે અતિ દિવ્ય, કોઈને ન મળે ભવબ્રહ્માદિકને એવી પ્રસાદી તમે મને આપી. એમ કરીને બહુ રાજી થઈ ગયા અને મારું ઘર તીર્થ બને એવું પ્રભુ તમે મને આશીર્વાદ આપ્યો. આવી રીતે ભગવાન સુરતમાં તો ઘણી વખત પધારેલા, પણ કોટવાળે તેડાવ્યા ત્યારે આવી રીતે આવેલા અને અરદેશર કોટવાળની મહારાજે ઘણી વખત રક્ષા કરેલી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.